બે હજાર ચોવીસથી અગિયારસો બાણું, લગભગ સાડા આઠસો વર્ષના પાછળના ઇતિહાસની અંદર બહુ એવા ઓછા અવતારો આવ્યા છે જેમણે આપણને ગર્વ નહીં, અભિમાનથી માથું ઊંચું રાખી ધર્મ માટે અને રાષ્ટ્ર માટે આપણા રૂવાડા ઊભા કરતા ઉત્સાહને જગાડ્યા છે. આવી જ ગાથાઓ ભલે આપણે સાંભળી હોય, પણ આ મારી રસપ્રદ સ્ટોરી ટેલિંગ સ્ટાઇલની અંદર બાબા સાહેબ પુરંદરે લખેલા અને આખી જીવની જેમણે છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહા અવતારને જીવવા માટે, સમજવા માટે, એમને આવનારી પેઢીઓ માટે જીવંત રાખવા માટે જે રિસર્ચ અને આલેખન કર્યું છે, એ બાબા સાહેબ પુરંદરેના મહાગ્રંથ જે છત્રપતિ શિવાજી મહારાજની જીવની ઉપર, જે છત્રપતિ શિવાજી મહારાજના મહા અવતાર ઉપર આધારિત છે, એને આપણે આવનારા વિડીયોઝમાં એક શૃંખલાના માધ્યમથી સાંભળવાના છીએ. તો મિત્રો, આ છત્રપતિ શિવાજી મહારાજના રૂવાડા ઊભા કરી દેતા સ્વરૂપને, આ ભગવા ધ્વજના રૂવાડા ઊભા કરી દેતા સ્વરૂપને, આ કેસરિયા રંગના રૂવાડા ઊભા કરી દેતા સ્વરૂપને જીવવા, જાણવા અને ફરીવાર પોતાની અંદર જીવંત કરવા મારી આ છત્રપતિ શિવાજી મહારાજની આવનારી વિડીયો શૃંખલા જોતા રહો. કમેન્ટમાં લખીને કહો તમે કેટલા ઉત્સુક છો છત્રપતિ શિવાજી મહારાજની મારી રસપ્રદ સ્ટોરી ટેલિંગ શૃંખલાના વિડીયો જોવા માટે. જલ્દી મળીએ, ત્યાં સુધી કમેન્ટ કરીને જણાવો. જગદંબ.